સમજાય <laughs> અને તમને હું ઘણી વાર કહું છું કે મારા હું સમજાય ને શબ્દો ઈ સમજી તો ઊંચામાં ઊંચું હોય છે એટલે આપણે સમજાતો કારણ કે શબ્દો ની માળામાય થાય છે ન ખબર પડે ને હું હમણાં રામબાય ને કેતો લઉં ને કે મુંબઈમાં એક ભાઈ ગયેલું હોય તો એટલે ભાઈ બાની કે વિગતન તમારે નાવું છે ને તો નાવું નથી પણ ખખોરિયું ખાઈ લે અને આખું ઘર જે ઘૂમરે પડ્યું છે આ બાર કપોરીઓ કેમ ખવાતું છે એ કોણ હોય છે બાથરૂમ કેમ ખવાતું મને ખબર પડી કે આખું ઘર ગુમરે ગયું છે ખોખોરિયું એટલે મારે કાઠિયાવાડમાં હાબુ દીધા પાણી નાખી નીકળી જાય એને ખોખોરી મૂકી એટલે એ કદાચ તમને શબ્દો ની ઓલી મારામારી થાય એ પણ પાપ કરજો કારણ કે શબ્દો સુધારે તો લોક સાહિત્ય ની મજા આખી વહી જાય અમારે ગામડામાં બાપા કે બાપા બાપા એટલે આમ મોઢું ભરાય જાય શેર માં પપ્પા કે જો તો બાપા નો અર્થ કરો ને બાપા મારો પાપ થાય

એમ કરી અને પોતે હા બાપુજી તો એક લાખે ઉભા મોરને અને પછી દવા પાય અને એ પાડા એમ પાય

મને એક વાત ગમે છે હું ઘણી વાર કઉ છું આજે કહું સંસ્કાર અને સંપત્તિ ની જીવનમાં બે ની જરૂર છે પણ ફેર એટલો છે સંસ્કાર હોય સંપત્તિ આવે પણ સંપત્તિ સંસ્કાર આવે એવું નથી લંકા હોનાની અંદર સંસ્કાર નામે મીનુ હતું સોનાની લંકા હતી

બીજા દેશની મારી પાસે આપણી સંસ્કૃતિ તમે જીવતી રાખી મે ગઈ કાલે તમને કીધું તો અમારે પીઆર જાણેદા ગોંડલના દરબાર મારા મિત્રને એને મે અમસ્તી ઉપર પૂછ્યું કે બાપુ મજામાં એને બેઠા બેઠા શું કીધું કે વિકુદાનભાઈ તમે મજામાં કયો કે હું મજામાં છું એમ જ કહો પણ તમે હાંભળી લો આપણા ભાઈઓ આપણા ભાનેજો આપણા ભત્રીજા કોકના બાપના દેશમાં મજા કરતા હોય તો આ તો મારા બાપનો દેશ છે એટલે હું મજામાં જ હોઉં એક એકદણે એટલું કીધું સો રૂપિયા ઓછી નાખ્યો ને ઓલું કે હું તમને બરાબર ઓળખતો નથી હે કે હું તમને બરાબર નથી ઓળખતો એટલે શું કીધું કોઈ દેતું નથી

આદર લીધો ખતરો કરવો આદરડા ને કરે કેમ જો પડે ને અખતરા આપડી પડતા

મારી ત્રીજી ભૂલ પડી એ થયું કે એનો મામલો એક નંબર નો અંતે મને મારી ભૂલ ભૂલ Eu um beliedad... પછીની કડી બહુ સરસ છે બીજી એક બે માયુ ઉભી છે કોણ છે કે કર્મ લઈને કુર્ડી ઉભી ધલાની રે ને લઈને કુ